વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક Vadodara railway police art of લિવિંગના સંયુક્ત ઉપક્રમે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ શિબિરમાં વડોદરા રેલવે પોલીસના D Y S P G S Bariya, railway P I Jyoti Vasava, R P F, L C B, એસઓજીના PI, PSI સહિત પોલીસના સ્ટાફ યોગ શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. આર્ટ ઓફ લિવિંગના યોગ ટ્રેનર ગાર્ગી મેનગર ઉપસ્થિત રહીને યોગાથી માહિતગાર કર્યા હતા. ત્યારબાદ જુદા જુદા પ્રકારના યોગ કરાવવામાં આવ્યા હતા અને તેના ફાયદા અંગેની જાણકારી પણ આપવામાં આવી હતી.
ફીલ થાય છે કે પૂરા મસ્ત મસાજ કર્યો, આમ દબાઈ રહ્યો લાગે છે વધારે સારું. અંદર, બહાર, ફૂંક મારીને બહાર કાઢો. One, two, વાવ, તું પણ બહુ મસ્ત કરે છે. કરતા રહો, કરતા રહો. ધીરે ધીરે કરીશું, આરામથી, કોઈ જલ્દી નથી. Very good. હવે હાથને
આજે આ એકવીસમી જૂન અ, વિશ્વ યોગ દિવસ અ, તરીકે અ, માનનીય પ્રધાનમંત્રી સાહેબશ્રીનાઓએ જાહેર કરેલ છે. અ, અને અમારે અ, અમારા આપણા ગુજરાત રાજ્યના અ, ગૃહમંત્રી શ્રી અ, તરફથી એક લેટર પાઠવવામાં આવેલો કે દરેક રેલવે સ્ટેશન ઉપર, દરેક પોલીસ સ્ટેશનમાં અ, યોગા દિવસની ઉજવણી થાય, જેના ભાગરૂપે આજરોજ અમે અહીંયા વડોદરા રેલવે સ્ટેશન ખાતે યોગાનું આયોજન કરેલું હતું, જેમાં હેડક્વાર્ટર અને અ, વડોદરા અ, પોલીસ સ્ટેશનના અ, મોટાભાગના કર્મચારીઓએ ભાગ લીધેલ છે.
ખાસ કરીને જે યોગ ટ્રેનર દ્વારા આપણને માર્ગદર્શન.
યોગ યોગ છે એ જીવનમાં બહુ જરૂરી છે. શરીર માટે, અ, આત્મા માટે, મનની શાંતિ માટે અ, યોગ કરવો જરૂરી છે. અ, જે હમણે આપણને યોગ શીખવાડ્યો, ઓફિસમાં બેઠા પણ આપણે યોગ કરી શકીએ અને યોગનું મહત્ત્વ શું છે એ શીખવાડવામાં આવે છે.